કપરાડામાં સિલ્વર એગ્રો ફૂડ પ્રોડક્ટ્સ ફેક્ટરીના સંચાલક સામે રાધે માખન ભોગ બ્રાન્ડના નામનો કોપીરાઇટનો કેસ. બાબરખડક ખાતે આવેલી એગ્રો કંપનીમાં રાધે માખન ભોગ નામની બ્રાન્ડની કોપી કરીને મળતા નામનો ઉપયોગ કરી રાધે માખન ભોગના નામથી પેકિંગ કરતા ઝડપી પાડ્યા હતા. કુલ ચાર પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કોપીરાઇટ કેસમાં સીલ કરી નાનાપોંઢા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે. વર્ષ બે હજાર અગિયારથી M for You Intellectual Property Right Service નામની કંપની હિરેન મુકેશભાઈ પટેલ ચલાવતા આવ્યા છે. તેમની કંપની રાધે માખન ભોગ નામની બ્રાન્ડમાં ઘઉંના લોટનું વેચાણ કરતા આવ્યા છે. ઘણા સમયથી રાધે માખન ભોગના મળતા નામ અને મળતી પ્રિન્ટનો ઉપયોગ કરીને ઓછી ગુણવત્તાવાળા ઘઉંના લોટનું વેચાણ કરીને રાધે માખન ભોગની બ્રાન્ડને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાનું કંપનીના ધ્યાને આવ્યું હતું, જેને લઈને M for You Intellectual Property Right સર્વિસના સંચાલકોએ રાધે માખન ભોગની બ્રાન્ડની કોપી કરતા અટકાવવા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જેના અનુસંધાને કપરાડા તાલુકાના બાબરખડક ખાતે સિલ્વર એગ્રો ફૂડ પ્રોડક્ટ્સની કંપનીમાં ચેક કરતા રાધે માખન ભોગની બ્રાન્ડના મળતા નામ રાધે માખન ભોગના નામે ઓછી ગુણવત્તાવાળો ઘઉંનો લોટ પેકિંગ કરતા ઝડપી પાડ્યા હતા. નાનાપોંઢા પોલીસની ટીમને સાથે રાખી કરવામાં આવેલા ચેકિંગમાં કુલ ત્રણ હજાર ચારસો ને બત્રીસ કિલો ઘઉંનો લોટ અને પેકિંગ થેલી અને રોલ મળી કુલ ચાર પોઈન્ટ એકતાલીસ લાખના મુદ્દામાલ સાથે સિલ્વર એગ્રો ફૂડ પ્રોડક્ટ્સના સંચાલક પ્રેમસિંહ કેસરસિંહ રાવતને ઝડપી તેમના વિરુદ્ધ રાધે માખન ભોગની બ્રાન્ડ કોપી કરવાનો કેસ નાનાપોંઢા પોલીસ મથકે કરવામાં આવ્યો છે. નાનાપોંઢા પોલીસે ત્રણ હજાર ચારસો ને બત્રીસ કિલો ઘઉંનો લોટ, રાધે માખન ભોગની પ્રિન્ટ કરેલી બેગ મળીને કુલ ચાર પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વાપીના હરિયા પાર્ક વિસ્તારમાં આડત્રીસ વર્ષથી શૈક્ષણિક ક્ષેત્રે મહત્વનું યોગદાન આપતી શ્રી એલજી હરિયા મલ્ટીપર્પઝ સ્કૂલમાં આડત્રીસમાં વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આ વાર્ષિકોત્સવમાં શાળાના બાળકોએ હિન્દી ફિલ્મી ગીતો પર ગ્રુપ ડાન્સ કરી પોતાનું અદ્ભુત સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. તેમજ શાળાના ટ્રસ્ટી અને ફાઉન્ડર સ્વર્ગસ્થ કાંતિલાલ હરિયાના જીવન પ્રસંગોને રજૂ કરીને વિદ્યાર્થીઓએ શ્રદ્ધાંજલિ પણ અર્પિત કરી હતી, જે નિહાળી ઉપસ્થિત વાલીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓએ સ્વર્ગસ્થ કાંતિલાલ હરિયાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. અંતમાં શાળાને રમતગમત, અભ્યાસ સહિતના ક્ષેત્રમાં નામના અપાવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા તરફથી વાર્ષિક રિપોર્ટ રજૂ કરાયો હતો. શાળાના આ આડત્રીસમાં વાર્ષિકોત્સવ નિમિત્તે ચેરમેન એ કે શાહ, મેનેજિંગ ટ્રસ્ટી બિમલ હરિયા, વાપી નગરપાલિકાના પ્રમુખ પંકજ પટેલ સહિતના અગ્રણી મહાનુભાવો સહિતના વિદ્યાર્થીઓ, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
हम चाहे तो चांद रख ले टिफिन में, मन में जो सोच ले, जगमगाएंगे हम। बीते कल गुनगुनाती।
વાપી નવી નગરી રોડ પર આવેલી ભવાની રેસિડેન્સીના સી વન બિલ્ડિંગમાં પાર્કિંગની જગ્યામાં રસલ વાઇપર નામનો ઝેરી સાપ દેખાયો હતો. આ ઘટનાથી ત્યાંના રહેવાસીઓમાં ભયનો માહોલ ફેલાયો હતો. સોસાયટીના જાગૃત નાગરિકે તાત્કાલિક વાપી ઇમરજન્સી રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. જાણ થતાં જ ટીમના મુકેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. મુકેશભાઈએ જાણકારી આપી હતી કે આ રસલ વાઇપર નામનો સાપ અત્યંત ઝેરી અને ખતરનાક છે. મુકેશભાઈએ ધીરજ અને નિપુણતાથી સાપને સુરક્ષિત રીતે પકડ્યો હતો અને બચાવી લીધો હતો. તેમના અનુસાર રસલ વાઇપર સાપના દંશથી માણસના જીવને તાત્કાલિક ખતરો થઈ શકે છે. તેથી આ પ્રકારના સાપ જોવામાં આવે તો લોકોએ તરત જ નિકટના રેસ્ક્યુ ટીમનો સંપર્ક કરવો જોઈએ.
આ જે સાપ છે આ વાઇપર છે અને ઝેરી સાપમાં ઝેરી આવે અને આ ટાઈમમાં ઠંડકને લઈએ એના મેટિંગને લઈએ તો એ બહાર આવી જાય. ક્યારે બી તમને સાપ દેખાય તો એને કંઈ નુકસાન ના પહોંચાડતા, ડાયરેક્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ યા આપણે જો જો બહાર રેસ્ક્યુ કરતા છે એને રેસ્ક્યુ કરવા મતલબ બોલાવી લેજો. અને આ સાપ જો તમને કડે તો તત્કાલીન તમને હોસ્પિટલમાં જવું પડશે. એને એની ઝેર તમને તરત અસર કરે, હોસ્પિટલ નહીં જાઓ તો તમે જગ્યા પર બી મારી શકે તમને. આ સાપમાં શું છે, ચેન જેવું એની પેટર્ન હોય, ચેન જોઈને આમાં બ્લેક બ્લેક પટ્ટો હોય, આખો બોડીમાં તમને પટ્ટો મળે. ચેન જો એને ચેન વાઇપર બી કહે એ કે ચેનની એક સરખાના બોડી પર રહે એના જાડો રહે અને ટ્રાયંગલ શેપ હોય, એના મોઢું ઉપર, ડોકું ઉપર એ લખેલું રહે ઉલટા એ. એથી તમે ઓળખી શકો કે આ વાઇપર છે, અજગર નહીં. આ ભૂલ નહીં કરતા, અજગર સાપ એને પકડવાનું ક્યારે બી કોશિશ નથી થતા. કોઈ પણ સાપ તમે પકડતા નથી, એ એક્સપર્ટના કામ છે, એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કામ છે, એ લોકોના કરવા દેવાના.